નમસ્કાર મિત્રો, DG Education YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની પરીક્ષાની તૈયારી માટેના model paper નંબર 7માં આજે આપણે ખૂબ જ અગત્યના 20 પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, આ પ્રશ્નો સ્ટાન્ડર્ડ પ્રશ્નો છે અને આ 20 પ્રશ્નોમાંથી જો તમને 12 પ્રશ્નોના જવાબ આવડતા હશે તો તમારે એવું સમજવું કે તમારી તૈયારી યોગ્ય દિશામાં ચાલી રહી છે. બાકી તમારે વધારે તૈયારી કરવાની જરૂર છે એવું માનવું. ઓકે મિત્રો, તો આપણે આજના પ્રશ્નોની ચર્ચા શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, હીરા માટે પ્રખ્યાત પન્નાની ખાણ કયા રાજ્યમાં આવેલી છે? વિકલ્પ મધ્યપ્રદેશ, મિઝોરમ, ઉત્તર પ્રદેશ કે કર્ણાટક? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, હીરા માટે પ્રખ્યાત પન્નાની ખાણ જે છે એ મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલી છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં ચર્ચામાં રહેલ યુએવી શેષનાગ શું છે? વિકલ્પ સબમરીન, લડાકુ વિમાન, લોંગ રેન્જ મિસાઇલ કે ડ્રોન? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, તાજેતરમાં ચર્ચામાં રહેલ યુએવી શેષનાગ જે છે એ એક ડ્રોન છે અને યુએવી જે છે એનું પૂરું નામ થઈ જશે અનમેન એરિયલ વ્હીકલ. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ભારત કયા દેશ સાથે સૌથી લાંબી જમીની સરહદ ધરાવે છે? વિકલ્પ ચીન, પાકિસ્તાન, બાંગ્લાદેશ કે મ્યાનમાર? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ભારત દેશ જે છે એ બાંગ્લાદેશ સાથે સૌથી લાંબી આંતરરાષ્ટ્રીય જમીની સરહદ ધરાવે છે અને જે 4096 કિલોમીટર જેટલી છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો મણિપુર રાજ્યની રાજધાનીનું નામ જણાવો. વિકલ્પ કોહિમા, દિસપુર, ઈરાવતી કે ઇમ્ફાલ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, મણિપુર રાજ્યની રાજધાની ઇમ્ફાલ છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો બિટકોઇન શું છે? વિકલ્પ digital ATM, international bank, cryptocurrency કે પ્લાસ્ટિક કરન્સી? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, બિટકોઇન એક ક્રિપ્ટોકરન્સી છે અને એ જે છે એ બ્લોક ચેઇનના આધારે કાર્ય કરતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો જીએસટીનું પૂરું નામ જણાવો. વિકલ્પ goods series tax, goods and services tax, gold and silver tax કે ગુડ્સ એન્ડ સીઝ ટેક્સ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, જીએસટીનું પૂરું નામ ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સ છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો અમેરિકામાં હિન્દુસ્તાની એસોસિએશનની સ્થાપના કરનાર ક્રાંતિકારીનું નામ જણાવો.
વિકલ્પ મદનલાલ ઢીંગરા, સોહનસિંહ ભકના, લાલા લજપતરાય કે લાલા હરદયાલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, અમેરિકાની અંદર હિન્દુસ્તાની એસોસિએશન એવા ક્રાંતિકારી સંગઠનની સ્થાપના જે છે એ સોહનસિંહ ભકનાએ કરી હતી. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કી ગોમ્પા બુદ્ધ મઠ કયા રાજ્યમાં આવેલો છે? વિકલ્પ હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, જમ્મુ એન્ડ કાશ્મીર કે હરિયાણા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, કી ગોમ્પા બૌદ્ધ મઠ જે છે, જે તમે અહીંયા ફોટામાં જોઈ શકો છો, એ હિમાચલ પ્રદેશ રાજ્યની અંદર આવેલો છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આધુનિક ઓલિમ્પિક રમતોત્સવની શરૂઆત ક્યારે થઈ હતી? વિકલ્પ ઈસવીસન 1796, ઈસવીસન 1896, ઈસવીસન 1996 કે ઈસવીસન 2006. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, આધુનિક ઓલિમ્પિક રમતોત્સવની શરૂઆત ઈસવીસન 1896માં થઈ હતી અને ગ્રીસ દેશના એથેન્સની અંદર થઈ હતી. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સ્ટીમ એન્જિનની શોધ કોણે કરી હતી? વિકલ્પ Isaac Newton, Albert Einstein, Thomas Newcomen કે થોમસ આલ્વા એડિસન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, પ્રથમ સ્ટીમ એન્જિન જે હતું એની શોધ થોમસ ન્યૂકોમન દ્વારા કરવામાં આવી હતી. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ડીઝલ એન્જિનની શોધ કોણે કરી હતી? વિકલ્પ Otto von Human, Thomas Roosevelt, Rudolf Diesel કે કાર્ડિફ ડીઝલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ડીઝલ એન્જિનની શોધ રૂડોલ્ફ ડીઝલ દ્વારા કરવામાં આવી હતી. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. નેક્સ્ટ, વિશ્વ રેડિયો દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? વિકલ્પ 13 જાન્યુઆરી, 13 ફેબ્રુઆરી, 13 માર્ચ કે 13 એપ્રિલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, વિશ્વ રેડિયો દિવસ 13 ફેબ્રુઆરીના રોજ ઉજવવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આરટીઆઈનું પૂરું નામ જણાવો. વિકલ્પ Right Time Information, Right to India, Right to Information કે રાઇટ ટાઈમ ઇમેજ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, આરટીઆઈ એક કાયદો છે જે 2005ની અંદર પસાર કરવામાં આવ્યો હતો, જેને ગુજરાતીમાં માહિતીનો અધિકાર કહે છે અને આરટીઆઈનું પૂરું નામ રાઇટ ટુ ઇન્ફોર્મેશન થઈ જશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઘોઘા તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? વિકલ્પ બોટાદ, ભાવનગર, અમરેલી કે પંચમહાલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ઘોઘા તાલુકો જે છે એ ભાવનગર જિલ્લામાં આવેલો છે. અને તમને એવું પૂછવામાં આવે કે ઘોઘંબા તાલુકો છે એ કયા જિલ્લામાં આવેલો છે, તો એનો સાચો જવાબ પંચમહાલ બની જશે. આમાં તમને કન્ફ્યુઝન થવું જોઈશે નહીં. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો જહાજ ભાંગવાના સ્થળ તરીકે પ્રખ્યાત અલંગ બંદર કયા જિલ્લામાં આવેલું છે? વિકલ્પ પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ભાવનગર કે નવસારી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, અલંગ બંદર જે છે એ ભાવનગર જિલ્લામાં આવેલું છે અને જહાજ ભાંગવાના સ્થળ તરીકે પ્રખ્યાત છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં ચર્ચામાં રહેલ ડીપસીક શું છે? વિકલ્પ Android mobile, laptop, AI application કે એઆઈ રોબોટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, તાજેતરમાં ચર્ચામાં રહેલ ડીપસીક એક એઆઈ એપ્લિકેશન છે જે ચીન દેશ દ્વારા છે એ તૈયાર કરવામાં આવેલી છે અને એઆઈનું પૂરું નામ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એવું થઈ જશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઝારખંડ રાજ્યની રાજધાની કઈ છે? વિકલ્પ પટના, કાનપુર, રાંચી કે રાયપુર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ઝારખંડ રાજ્યની રાજધાની રાંચી છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો જ્યોતિગ્રામ યોજના શેની સાથે સંકળાયેલ છે? વિકલ્પ રાસાયણિક ખાતર, વીજળી, સોલાર પ્લાન્ટ કે બાયોગેસ પ્લાન્ટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, જ્યોતિગ્રામ યોજના ગુજરાતની અંદર વીજળી એટલે કે ઇલેક્ટ્રિસિટી સાથે સંકળાયેલી છે અને જેની અંદર ગ્રામ્ય વિસ્તાર છે અને તાલુકાનો વિસ્તાર છે એની અંદર વીજળી પહોંચાડવાનું કામ કરવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સોનાની શુદ્ધતા કયા એકમમાં માપવામાં આવે છે? વિકલ્પ હોલમાર્ક, ગ્રામ, કેરેટ કે કલર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, સોનાની શુદ્ધતા કેરેટ એકમની અંદર માપવામાં આવે છે. 24 કેરેટનું સોનું જે છે એ સૌથી શુદ્ધ સોનું હોય છે અને જે ઘરેણાં બનાવવામાં આવે છે એ 22 કેરેટના સોનાના એની આજુબાજુના છે બનાવવામાં આવતા હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો પતંગની શોધ કયા દેશમાં થયેલ હોવાનું માનવામાં આવે છે? વિકલ્પ જાપાન, કોરિયા, ચીન કે ભારત. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, પતંગની શોધ ચીન દેશની અંદર થયેલ હોવાનું માનવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો વિમાનની શોધ કોણે કરી હતી? વિકલ્પ James Watt, Wright brothers, Koppmann કે થોમસ એડિસન. તો મિત્રો, આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ સ્વરૂપે જણાવવાનો છે. અને આ હતા આ ભાગના પ્રશ્નો. તમારે આ તમામ પ્રશ્નોની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.